જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે આપણા ગુજરાતીઓના ફેવરેટ ફાફડા ગાંઠિયા બનાવ્યા હતા, જે એકદમ સરળ રીતથી મેં બનાવ્યા છે. તો તેની માટે મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. તો તેને આપણે પહેલાં ચાળી લેવાનો છે. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો તમારા ગાંઠિયા એકદમ પહેલી વારમાં જ પરફેક્ટ બની જશે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખવાની છે. જરૂર મુજબ આપણે મીઠું નાખી દેવાનું. 1 ચમચી આપણે અજમાને આવી રીતે મસળીને નાખવાના છે. 1 મોટી ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું. હવે તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલા મેં અહીંયા પાપડનો ખાર આવે છે, પાપડ ખાર આવે છે ને તે લીધો છે. તમે આની જગ્યાએ બેકિંગ સોડા કે બેકિંગ પાવડર પણ ઉપયોગ કરી શકો, પણ આ પાપડ ખાર નાખશો ને તો તેનું રિઝલ્ટ એકદમ સરસ આવશે. હવે 2 મોટી ચમચી જેટલું પહેલાં આપણે પાણી નાખવાનું છે. હવે બધાને આપણે મિક્સ કરવાનું છે. પાણી આપણે જરૂર મુજબ જ નાખશું, નકર આપણા લોટ એકદમ ઢીલો થઈ જશે તો પણ નહીં મજા આવે. તો હવે આપણે તેને મિક્સ કરી અને પછી હવે આપણે આ જે ચણાના લોટનું મિશ્રણ રાખ્યું છે તેને લઈ લઈશું અને હવે તેને બધાને આપણે મિક્સ કરી લઈશું. પહેલાં મસળી મસળીને આવી રીતે બધું જે વસ્તુ છે તેને ચણાના લોટમાં મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે પાપડ ખારને પાણીને મિક્સ કરેલું હતું ને તે નાખી દઈશું. પહેલાં આમાંથી જ લોટ બાંધીશું અને જરૂર લાગશે ને તો જ આપણે વધારે પાણી નાખીશું. તો હવે મારે 2 મોટી ચમચી જેટલું મેં અહીંયા ફરીથી પાણી લઈ લીધું છે. તો ફક્ત આપણે 2 મોટી ચમચી જેટલું જ પહેલાં પાણી નાખીશું અને તેનાથી લોટ બાંધીશું. બહુ લોટને કઠણ પણ નથી બાંધવાનો અને ઢીલો પણ નથી બાંધવાનો, તેવો આપણે આ લોટ રાખવાનો છે. તો ફક્ત 4 મોટી ચમચીમાં જ આપણે આ લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો જુઓ, એકદમ સરસ એવો થોડો ચોટશે તમારે તો ચમચીથી તમારે ઓલું કરવાનું. પછી હાથને તમારે ધોઈ નાખવાના અને તેલ લગાવી અને 5થી 6 મિનિટ આવી રીતે મસળી લેવાનો છે. અને જો તમારે નીચે તવી આમાં ચોટતો હોય તવીમાં તો તમારે આવી રીતે હાથ વડે પણ આવી રીતે તમે મસળી શકો છો. પણ 5થી 6 મિનિટ આપણે મસળવાનો અને 5થી 6 મિનિટ મસળાઈ જાય ને પછી આવી રીતે જો લાસ્ટિકની જેમ તમારે તમે ખેંચો તો થતો હોય ને તો મીન્સ કે આપણો લોટ એકદમ તૈયાર છે. અને જો આવી રીતે તૂટી, આમ તમે ખેંચો અને તૂટી જાય ને તો તમારે 1થી 2 મિનિટ ફરીથી આપણે મસળી લેવાનું. તો આપણું થોડું તેલ આવી રીતે લગાવી અને થોડીક વાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે તેની સાથે ખાવા માટેની કઢી બનાવવાની છે. તો 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે, તમે આની જગ્યાએ દહીં અને પાણીનો પણ ઉપયોગ કરી શકો. થોડું થોડું પાણી નાખવાનું અને લમ્સ ના રહે તે રીતે આવી રીતે કરી લેવાનું પહેલાં, અને પછી 2 કપ જેટલું છાશ આપણે ફરીથી નાખી દઈશું. અને જો તમે દહીંનો ઉપયોગ કરતો હોય તો અડધી કપ જેટલો દહીં અને 1.5 કપ જેટલું પાણી નાખવાનું. હવે ઘીને આપણે ગરમ કરી લેવાનું છે. 1 મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે, તેમાં રાઈ અને હિંગ એડ કરીશું, લીમડાના પાન એડ કરી દઈશું અને લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં સતળાઈ જાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. પછી જે આપણે છાશ અને ચણાના લોટનું મિશ્રણ રાખેલું છે તે નાખી દઈશું.
સાથે આપણે હળદર, જરૂર મુજબ મીઠું અને થોડો ગોળ પણ એડ કરીશું અને કન્ટિન્યુઅસલી આવી રીતે ચલાવતા જશું, જેથી કરીને ચણાનો લોટ આપણો નીચે બેસે નહીં. એક ઉભરો આવી જાય ને 2થી 3 મિનિટ પછી તેને આપણે કૂક કરી લેવાનું. તો જુઓ, એકદમ સરસ એવી આપણી આ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે ને એકદમ સરળ રીતે તમે આને બનાવી શકો છો. હવે આપણે એક મસાલો કરવાનો છે. જ્યારે ગાંઠિયા થતા હોય તેની ઉપર ભભરાવા માટે એક મસાલો કરી લેશું. તો માટે 1 ચમચી જેટલું કાળા મરીનો ભૂકો અને અડધી ચમચી સંચળ પાવડર નાખી અને બંનેને મિક્સ કરી લેવાનું, જેથી કરીને જ્યારે આપણે ગરમ ગરમ ગાંઠિયા ઉતારીએ ને ત્યારે ફટાફટ તેમાં ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો રહે. હવે આપણે આ જે લોટ બાંધેલો છે તેના નાના નાના લંબગોળ લુવા આવી રીતે કરી લેવાના છે. બધા લુવા કરીને તૈયાર જ રાખીશું, જેથી કરીને ફટાફટ આપણે ગાંઠિયા કરી શકીએ. તો હવે એક લુવો લઈ લેવાનો. પાટલીમાં આપણે કાંઈ પણ તેલ કે એવું લગાવવાનું નથી. હથેળીનો નીચેનો ભાગ છે તેનાથી આપણે આવી રીતે પ્રેસ કરી લેવાનું છે. તો જો એકદમ સરસ એવો થઈ જશે. હવે આપણે હથેળીમાં જે વધ્યું હોય ને તેને આપણે કાઢી લેવાનું આવી રીતે અને ચાકાને ક્લીન કરી અને પાટલીની એકદમ સીધી ધારમાં રાખી અને આવી રીતે તેને કાઢી લેવાનું છે. એકદમ સરળ રીતે તમે કરી શકશો. તેલને આપણે મીડિયમ ગરમ કરવાનું છે. મીડિયમ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને ધીમી રાખી પછી ગાંઠિયા નાખવાના છે. એક એક ગાંઠિયા કરતું જવાનું અને બીજ નાખતું જવાનું અને થોડીક વાર આપણે બિલકુલ પણ તેને ઉથલાવાની ઉતાવળ નથી કરવાની, નકર તમારે તૂટી જશે. જો મેં એક ઉથલાવાની આવી ઉતાવળ કરી તો મારે એક ગાંઠિયો તૂટી ગયો હતો. ફક્ત એક જ મિનિટમાં તમારે આ ગાંઠિયા તળાઈ જશે, તો તેને આપણે કાઢી લેવાના. એકદમ સરળ રીતે તમે આ બનાવી શકશો. હથેળીના નીચેના ભાગથી તેને પ્રેસ કરી ચાકા વડે તેને આવી રીતે કાઢતા જવાનું અને તેને આપણે તળતા પણ જવાનું. અને 1થી 2 વાર તમે આ ટ્રાય કરશો ને તો તમને પણ આ એકદમ પરફેક્ટ રીતે આ ગાંઠિયા આવડી જશે. અને અત્યારના દશેરા પણ આવવાના છે, તો તમે ઘરે બનાવીને જ તમારા ફેમિલી મેમ્બરને આ ગાંઠિયા ખવડાવી શકો છો. ફટાફટ બને છે અને જો આ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો ને, થોડીક આ બધી જે ટિપ્સ છે તેને ધ્યાનથી રાખશો ને તો તમારા આ ગાંઠિયા એકદમ સરસ જ બનશે. ઉપરથી ગરમ ગરમ ગાંઠિયા જ્યારે ઉતરતા જાય ને ત્યારે જ તમારે આ મસાલાને સ્પ્રિંકલ પણ કરતા રહેવાનું છે ને એકદમ સરળ રીતે તમે બનાવી શકશો. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય ને તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને આ મારી રેસીપી આ ગાંઠિયાની કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. અને તમે જ્યારે આ બનાવો ને ત્યારે ફરીથી પણ મને કહેજો કે તમારા આ ગાંઠિયા કેવા બન્યા છે. અને આવી જ નવી નવી રેસીપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.